ન હું કિનારે ડૂબું, ન હું કિનારે ડૂબું, ન મઝધારે ડૂબું. ન હું કિનારે ડૂબું, ન મઝધારે ડૂબું, ડૂબું તો બસ તારી યાદોના સહારે ડૂબું. મોજાઓ જો મુજને ઉછાળીને ફેંકે, કસમ છે મોહબ્બતની હું વારંવાર ડૂબું. આ ડૂબતા સૂરજને જોઈ મારે નથી ડૂબવું, સંધ્યાની લાલિમા થઈને હું ઘડીવાર ડૂબું. તમે ભલે આવો કે ન આવો હે પ્રિયતમ, બંધ આંખે હું સપનાઓમાં તમારી રાતોની રાત ડૂબું. હું જ્યારે ડૂબું ત્યારે લાગે કે સઘળું ડૂબી ગયું. હું જ્યારે ડૂબું ત્યારે લાગે કે સઘળું ડૂબી ગયું. હું યાદોમાં એની, હું બાહોમાં એની બરકરાર ડૂબું.